વલસાડની સરકારી ઇજનેર કોલેજ ખાતે 4 જૂનના રોજ થનારી મતગણતરી પૂર્વે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આયુષ ઓકે નિરીક્ષણ કર્યું. 26 વલસાડ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ કુલ 7 વિધાનસભા બેઠક પર થયેલા મતદાનની મતગણતરીને હવે માંડ થોડો સમય બાકી રહ્યો છે, ત્યારે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. તારીખ 4 જૂનના રોજ સવારે 8 કલાકે વલસાડની સરકારી ઇજનેર કોલેજ ખાતે હાથ ધરનારી મતગણતરી સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારી જિલ્લા કલેક્ટર શ્રી આયુષ ઓક, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર કરણરાજ વાઘેલા, નિવાસી અધિક કલેક્ટર શ્રીમતી અનસુયા જહા અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ઉમેશ શાહે મતગણતરી કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ અને કર્મચારીઓ સાથે તમામ તૈયારીઓનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરી મદદનીશ ચૂંટણી અધિકારીઓ તેમજ સંબંધિત સ્ટાફને મતગણતરીની પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે જરૂરી સૂચનો કર્યા હતા. નિરીક્ષણ દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ તમામ એઆરઓને હીટવેવ સંદર્ભે ચૂંટણી કામગીરીમાં જોડાયેલા 50 વર્ષથી વધુ વયના સ્ટાફના આરોગ્ય અંગે કાળજી રાખી તેમજ આરોગ્ય વિભાગ દ્વારા પણ એમ્બ્યુલન્સ અને મેડિકલ કીટ સહિતની સુવિધા પૂરી પાડવા પર વિશેષ ભાર મૂક્યો હતો.